भाई साहब नाश्ता करने को बैठ गया है, पौवा मंगवाया है। ये होटल है पौवा वाला का, गाड़ी वहाँ खड़ी है। આ ફોર લાઈન છે નાંદેડથી બાલાપુર. આ પેલા સિંગલ પટ્ટી હતી, દોઢિયો રસ્તો હતો. નાંદેડથી સવારે ઉપડે તો સાંજે બાલાપુર ભૂગતા, બાલાપુરથી સાંજે ભાગ્યા એટલે સવારે તો સાંજે નાંદેડ ભૂગતા. આઠ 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 કલાક થતી. એને બદલે અટાણે ફોર લાઈન બની ગઈ, ચાર ટોલ નાકા નાખી દીધા અંદર, અઢીસો ને પાંચસો ને ચારસો ને, પણ ત્રણ કલાકમાં ગાડી તમારી બાલાપુર નાગપુર હાઈવેમાં ચડી ગઈ. બાલાપુર નાગપુર ધુલિયા હાઈવેમાં ચડી ગઈ. આ લાઈન સિમેન્ટ રોડ બનાવ્યો, અડધો અડધો ડામર રોડ, પણ ટાઈમની કિંમત બચી, ટાઈમ બચી ગયો. પહેલાં હતો દોઢિયો રસ્તો, આમી ગાડી આવે એટલે બ્રેક કરીને જ કાઢવી પડે. અટાણે એવો બની ગયો કે તમે આ હાથ મૂકીને બેઠા જાઓ, પગમાં જ પગ ચડાવી લ્યો, ચાર ટોલ નાકા આવે ત્યાં જ બ્રેક કરવાની, ના આવે હિંગોલી ગામ કે ના આવે વાસીમ ગામ કે ના આવે માલેગામ, સીધું પાતુર પણ બાયપાસ કરી નાખ્યો, નકર પાતુર ગામમાં હાલતો હતો. ટોટલી સીધે સીધો આ જાય છે આકોલા, પણ પાતુરથી આપણે ત્યાંથી ડબલ રસ્તો આવે, બાલાપુર જવું પડે પચીસ કિલોમીટરમાં. એ પણ રસ્તો સારો. બાકી આ બધો છે ને ભાઈ પાણી વગર એરિયો, અટાણા સિઝનના પાણી છે, બાકી નમરે આ તો વરસાદ પાણી સારા થાય એટલે સારું. અહીં તુરદાર સિવાય કંઈ થતું નથી. આ બધા તુરદાર ભરીને આવ્યા, એક કારખાનું છે ટ્રેક્ટરો વાળા, બાકી કાંઈ છે નહીં અહીંયા. આ બધો હુકો પાણી વગરનો એરિયો. આ તો કુદરતને કરવું ને બધા રસ્તા બધા ફોર લાઈન બની ગયું ને એમાં આ બન્યો આ રસ્તો મેન કાયમ આવે છે એમપી વાળાને, રાજસ્થાન વાળાને, દિલ્હી હરિયાણા વાળાને આંધ્ર જવા માટે આમ ચાલીગાંવ કે ઔરંગાબાદ જવું ના પડે. આને સીધે સીધું એમપીમાંથી આવે મુક્તાઈનગર, મુક્તાઈનગરથી સીધા ચડીએ બાલાપુર, બાલાપુરથી ટર્ન મારી લઈએ એટલે એને સીધું હૈદરાબાદ, વિજયવાડા, ચેન્નાઈ ગમે ત્યાં જવું હોય આ રસ્તો એને લાગુ પડે છે. આ ભાઈ આવે છે પોરબંદરની ગાડી સુડતાલીસ અઢાર. આ ઓલો ચાલીસ ગાંવ બંધ છે એટલે ટોટલી પોરબંદરની ગાડી હવે આ રોડે હાલે, નાંદેડ, નાંદેડથી દેગલુર બોર્ડર થઈને સાંગારેડી. કારણ કે ચાલીસ ગામ વાળો કાંઈ હજી નક્કી નથી કેદી ચાલુ થાય એવું છે.
અમે આ હોટલે ઉપતા હતા, પણ હવે એ હોટલ બધું વિકાઈ ગયું સાંગાની. અમે સાઈડ છે હોટલ, ત્યાં સારું ભાઈ, રોંગ સાઈડ છે એટલે ત્યાં બ્રેક કરવી નથી. નાસ્તો પાણી કરશું વાસીમ ભટી અને આપણે ઓલો ડ્રાઈવરનો હોટલ છે ત્યાં ડબ્બાવાળાની, હરિયાણાવાળાની, ત્યાં ખીર છે, પૌવા છે, ત્યાં કંઈ સારા મારો નાસ્તો મળશે, બાકી અહીં કાંઈ છે નહીં. આ ગામનું નામ સારું છે. એ આ ગામમાં હતો રસ્તો પીંજણવાળો, ઝીણકુડિયું ગામ છે. હવે અહીંયા બાયપાસ બની ગયો. કોઈ ક્યાંય બાલાપુરથી ટર્ન મારો એટલે કોઈ ગામ આવે નહીં. પાતુર હતો, પાતુર બાયપાસ બની ગયો. સીધે સીધું બાયપાસે બાયપાસ, ક્યાંય રોડ ઉતરવા જ નહીં. નાંદેડની પહેલાં પંદર કિલોમીટર ભોખર ફાટા આવે, ત્યાંથી અમે આમ ડાબી સાઈડ વયા જઈએ સીધા સીધા ભોખર ને ભેંસા તિલંગણામ કરી જાય. માંથી ટર્ન મારીને અહીંયા ભોખર ફાટા ડ્રાઈવર સાઈડ ચડી જાય બ્રિજ હેઠે ઘડી સીધા પાતુર ઉતરીએ. ફોર લાઈન ક્યાંય મૂકવાની આવતી નથી. જય માતાજી, જય હુરાપુરા. ફ્લોરા હોટલે ચા પીવા આવ્યા છે. કાઠિયાવાડી કડક મીઠી બનાવવાનું કહે છે, હમણાં બનાવી દઈએ. ફ્લોરા હોટલ, ફ્લોરા હોટલનું પાર્કિંગ સામે બીચ મેલા છે, પાર્કિંગ છે. એનું નામ સામે ફ્લોરા હોટલ. કાઠિયાવાડી આવી ગઈ ભાઈ, કાઠિયાવાડી ચાય પીવો તમે. કાઠિયાવાડી સ્પેશિયલ મળે છે ફ્લોરામાં. કાઠિયાવાડી ફ્લોરા હોટલ, કાઠિયાવાડી જાય હો ભાઈ.